તો ફૂમતારજી એનો બર્થડે વિશ કર્યો હો, એ જોઈ રહી હે.
કે
રિઝલ્ટ કે?
આખિરકાર હું થઈ ગયો પાસ.
મુના આવ્યા હતા ને અરવિંદ ભુવાજીને મળ્યા, મળીને ખૂબ જ આનંદ થયો.
આ માછલીઓ જો ખાલી તમે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ સ્પેશિયલ આપણા માટે, કારણ કે આજે છે DuGuu નો બર્થડે. એટલે આપણે મેં કીધું કે DuGuu માટે વ્લોગ બનાય, આપણે વ્લોગ બનાવીએ. તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા હા અને વાગવામાં લગભગ 8 વાગવા આવ્યા છે. તો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, બર્થડે ગર્લ ઊંઘી રહી છે, જો હજુ તો DuGuu ઊંઘવા દે. તો મિત્રો, નિકુલ આવ્યો આપણા જોડે. ચમ આવ્યો કે?
આપણે રિઝલ્ટ લેવા જવાનું મારે.
શરમાઈ ચમ આટલો બધો એમાં?
હા, વળી રિઝલ્ટ લેવા જવાનું હોય તો જવાનું.
હા, એમાં તો જો જ જોણે હગે કરવા જવાનું હોય એટલું જ શરમા હે યાર.
એને એ ચિંતા કે ટકા ઓછા આવે ને તો મારા પપ્પા મારશે.
માર તો પડેગી.
મા પપ્પા એમ તો ઘેર તો નહીં, પણ તો આ તો આઈને ભમાવી તો જજો.
એ દર્શન કરી અને પછી નિકુલનું રિઝલ્ટ લેવા નીકળીએ. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ. એ માં દુબળી શિકોતર, લાજ રાખજે માના બાપ, મારા ભગવાન, મારા ઈશ્વર, મારા બાપ.
તો મિત્રો, આપણે દર્શન કરવા આવી જાય સદેવ અંદર દર્શન કરો માતાજીના.
એ માં દુબળી શિકોતર, લાજ રાખજે મારી રાજભાઈ દુબળી શિકોતર, એ માના બાપ. તો મિત્રો, નિકુલ મારું પાકીટ લઈને આવી ગયો. આપણે જઈએ હવે નિકુલનું રિઝલ્ટ લેવા. એ પહેલાં જઈશું આપણે કુળદેવીના મંદિરે. એના દાદી કે આના દર્શન કરાવીને લઈ જજો. મૂકું સારું. લેવાડો ભાઈ,
આજ રિઝલ્ટ કેવું આવે તારું?
જોઈએ.
આવી જાય એમ તો.
બ્લોગમાં રિવીલ કરી દઉં તાર રિઝલ્ટ?
નહીં, મેં નહીં બતાઉંગા.
મિત્રો, નિકુલના કાકાના બાઇકમાં પેટ્રોલ નતું તો હવે બાઇક મેલીને બીજું બાઇક લઈને જા.
ચલો.
તો મિત્રો, આ બાજુ આપણું બાઈક લઈ લીધું હો.
એ
જોજો લે પાડો ને, તમને ન આવડે એના માટે લાયસન્સ વાળું.
અરે વાત
જો આગા જો બાળકો
અમે તો લાયસન્સ વગર ચલાવો.
આવડો પેલા આગળ જાય.
હવ, પણ બહાર ના ચલાવાય.
બસ બસ બકા, મોડું નહીં થતું.
એ હવે મોડો થઈ ગયો. 8:05 થઈ ગયા. આમ જવાનું હતું 7 વાગે.
કપૂર બાપા ડાયરેક્ટ સેલ ગેરમાં હતો જ. લેહાડો તો મળીએ આપણે આગળ. તો મિત્રો, આપણે આપણા કુળદેવી દર્શન કરવા આવી ગયા. હા નિકુલ, બરોબર કરજે.
તો આપણે નીકળી ગયા છીએ રિઝલ્ટ લેવા. ટીલીલીન ટીલીલીન.
તો મિત્રો, આપણે સ્કૂલે પહોંચી ગયા અને આ રહ્યો અમે આપણો ગેટ રે, એ આપણે સ્કૂલનો ગેટ ફર્સ્ટ.
બ્લોગ ચાલુ રાખ ને તું જ્યાં ચાલુ બ્લોગમાં રિઝલ્ટ લે.
તો મિત્રો, હવે હું જઉં રિઝલ્ટ લેવા.
નિકુલ ગયો રિઝલ્ટ લેવા અને આપણે કરણના બે જણા આટલા ઊભા રહો. નિકુલ રિઝલ્ટ લઈને આવે પછી આપણે નીકળીએ. જોઈએ એનું રિઝલ્ટ શું આવે હવે, કે હક નહીં વ્લોગમાં તો એ પૂછીશું આપણે એના. જોઈને આવજે ભાઈ. લે હેડ, કે તારું રિઝલ્ટ શું આવ્યું કે
રિઝલ્ટ કે?
રિઝલ્ટ કે.
આખિરકાર હું થઈ ગયો પાસ.
આ બાજુ આય, રોડમાં આ સાઈડમાં આય.
રિઝલ્ટ તો બતા દે, રિઝલ્ટ કહી દે.
मैं दिखाऊंगा ही नहीं. ले देखो है तो आज
રિઝલ્ટ કે પાસ તો હોકી થયો, ટકા કેટલા આયા કે?
टका दिखाऊंगा ही नहीं. ले, આ પાસ જોઈ લો ખાલી, આ રહ્યું પાસ, આ પાસ લખેલું રહ્યું જો.
કે લે કે હા,
પણ ટકા બતા દે કે.
मैं नहीं दिखाऊंगा.
કશો વાંધો નહીં, લે હાડો.
મેં તો મારા ટકા બતાવી દે, તો હવે બતાવ.
શર્મા હે એ નહીં બતાવો. તો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે આમના નાસ્તો કરાવવા લઈને આયા. હા, છોકરો આપણો પાસ થઈ ગયો તો આપણે નાસ્તો કરાવડાવી દઈએ. બેહો હોય સમોસા ખાવાય ને. તો મિત્રો, ત્યાં તો વાર લાગે એવું હે, હજુ કાઉન્ટર લગાવ્યું નહીં, તો આપણે આગળ જઈએ. નસીબ નહીં ભાઈ તમારા.
નિકુલ ના નસીબ જ નહીં.
તો મિત્રો, આપણે નાસ્તો કર્યા આગળ નીકળી ગયા, ચમક સવારનો ટાઈમ ને એટલે દુકાનો ખુલ્લી નહીં અને આપણે હવે ઘર સાઈડ નીકળ્યા, ચમક દુકાન ખુલ્લી નહીં. આપણે હવે નાસ્તો કરવો અને હવે ડાયરેક્ટ આપણે જઈએ ઘેર. મિત્રો, આપણે બજારમાં જ નાસ્તો કર્યો નહીં, પણ એકણ આપણે આપણા ગોમ સાઈડ આવ્યા ને તો આપણે એકણ પફની દુકાન ખુલ્લી હતી, નડિયાદ પફ કરીને. તો
આપણે ભાઈ ચેલેન્જ કરવા આયા.
એકણ આપણે ચેલેન્જ કરવા આવ્યા હતા અને હવે આવી જાય આપણે એકણ નાસ્તો કરવા.
તો મિત્રો, આપણે થમ્સઅપ મંગાવી હે. આપણા નાસ્તો કરવો નહીં, બે ભાઈઓ માટે પફ મંગાયા હે. આપણે થમ્સઅપ મંગાવી હે. તો હવે આ નાસ્તો કરી લઈ પછી આપણે જવું હોય જૂના ઘરે, કારણ કે જૂના ઘરે મારા દાદા સાપરું બનાવી, આપણે ત્યાં જઈએ. કંઈ કામ હોય તો રોકાવું, નકર વિડીયોમાં જતા રહેવું. આ ભૂલું ગોળ કરવામાં બધા વેટ.
દબાઈ દબાઈ દે. હા,
નિકુલ્યા બોલ્યા આવો, 2 મિનિટમાં જેટલા 5 પફ ખાઈ ગયો તો બોલ,
હા,
2 મિનિટ.
ગરમ ગરમ 2 મિનિટમાં.
આ ગરમ લાવે જાય એમ નહીં.
આ તરત પેલા મશીનમાં બનીને આવે ને એટલા.
ભોલું ભાઈને તો ગજબ.
જેટલી ચોપડા કાઢતા દસમાના.
તો મિત્રો, આપણા જૂના ઘરે આવી ગયા આપણે. અને આ જો, અહીંયા સાપરું બનાવવાનું ખાડા કરી દીધા છે મારા દાદા એમને. અને આ બાજુ ધોબલાને પડ્યા છે, જો પતરા પડે છે. એટલી જગ્યાએ સાપરું લઈ અને આપણા ઘરમાં જ બનાવવાનું. આ લોકોનો પ્રોબ્લેમ હતો, જો કે જગ્યા તો રોડની હ, પણ એ કંઈ અમારા અહીંયા ગેટ પાડવો હ કે તમે અહીંથી સાપરું લઈ રહો. આપણે વળી કે ચાલો, કંઈ વાંધો નહીં. આ મારા દાદાને એમના ત્રણ સગા ભાઈ જોઈ લ્યો, ત્રણ ભાઈઓ સાપરું બનાવી. હાલ તો સાપરું ગાઢો નહીં બા વાયથી. હા,
બીજું બનાવવાનું.
તો આકણ જોઈ લ્યો, ત્રણ સગા ભાઈનો રાગ જોઈ લ્યો.
આપણે ના પિલરો.
અને અમાર તો એક જ ભેંસ, પેલી બાજુ એની પાડી. તો મિત્રો, આપણે જૂના ઘરે દર્શન કરી થોડી કામને હેલ્પ કરાવીએ અને પછી નીકળીએ.
તો મિત્રો, એકદમ પથ્થર સાપરા ઉપર નખાઈ હી. મિત્રો, અડધું કામ થઈ ગયું સાપરાનું. આપણે સદૈવ મદદ કરાવરાવે સાપરું બનાવરામાં.
કોઈ દિવસ મેં તો કરેલું નહીં, જે થાય મદદ કરું, બાકી મેન કામ તો તઈને દાદા જ કરી.
હા, તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને આ જુઓ ડુગુ. શું જોવી ડુગુ? તો ફૂમતારજી એનો બર્થડે વિશ કર્યો હો, એ જોઈ રહી હે. હેપી બર્થડે DuGuu. તાર શું ગિફ્ટ જોવા કે? હા, ઓમ તાકીન બોલ, હું ગિફ્ટ જોવા? સાયકલ. કશો વાંધો નહીં, તને આપણે સાયકલ લઈ આલશું. આમ સીધી ઊભી રે, તને બતાવી દઈએ તું જેવી લાગી એ. તો મિત્રો, આપણા ડુગ્ગુ આવી રીતના કોઈક તૈયાર છે, એ જુઓ. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. તો તમે જુઓ, આપણા માણસો બેઠા છે, બા, ફૂલભાઈ, ચંપુલાલ, ડાયરેક્ટર લાલભા રજા ઉપર છે, લીલોજી હાલ ઘેર જેલા છે.
શું રિઝલ્ટ આવ્યું?
રિઝલ્ટ બતાય નહીં મારા વર્ષે વ્લોગમાં. પાસ થઈ ગયો પણ કે મેં નહીં બતાઉંગા, મેં નહીં બતાઉંગા એમ કે.
ટકા બધા પડે, જેટલા ટકા એ ખબર પડે ને.
ટકા જોવા તો એનું રિઝલ્ટ જોવું પડે.
કરણ, તમારે કેવું આવ્યું કહો?
75.
આ બાત કહો, મિત્રો જણાવો.
એને જ કીધું એને, નિકુલ નહીં કહેતો. નિકુલ, આ બધા તારું રિઝલ્ટ પૂછી. મેરો ચાલુ બોલ,
કઈ દે,
કહી દો.
કઈ દે.
કઈ દે.
मेरे को बता नहीं नहीं है.
લે, કહી દે લે.
આ બધા રિઝલ્ટ પૂછી કે હેડ.
કોનજી કોનજી કહી દે.
પાસ થઈ ગયો, બસ કહી દીધું રિઝલ્ટ.
તો મિત્રો, આપણે ત્યાં ઘરે આવી ગયા છીએ. જો વાગવામાં વાગ્યા છે 1:20 જેવું થયું હ. તો આ બાજુ જો DuGuu એની ચોકલેટ લઈને બેઠી છે. ખાઈ લીધું ડુગા? હા, ઓમ ઓમ બતાય. હા, તો આપણે જમી લઈએ અને પછી પાછા લોકેશન ઉપર જઈએ. તો જમવામાં બનાવ્યું હ ગવારફળીનું શાક, રોટલી, છાશ. લેડો તો જમીને મળીએ આપણે. તો મિત્રો, વાગવામાં 2:37 થઈ ગઈ હ અને બાએ બહાર જ્યાં હી, એમને કામ હતું એટલે તો વિડીયોનું તો કંઈ સેટિંગ થયું નહીં, બન્યું નહીં. તો આપણે થોડા કામથી બહાર જઈએ હો. લીલાજી ડાયરેક્ટર સાહેબ અને અમારા રિલેટિવ આવી. મીનાજી,
હા, વિનાજી, કેમેરા.
ક્યારે હાચવજો.
માતાજી, જય માતાજી, જય માતાજી. આ ઘર હાથે તમને આલી.
તો મિત્રો, આપણે આવ્યા છીએ ધામ મુના મેલડીમાના દર્શન કરવા. ઈચ્છા હતી ક્યારની મારા ગોવિંદજીને, એટલે
આજ આજ હતી પહોંચમ, મતલબ કે પહોંચવાનો દાડે આપણે દર્શન કરતા હોઈએ માતાજીના.
અમારા રિલેટિવ એ સાથે આવ્યા છે, એ પાછળ આવીને અમે ત્રણ જણા આગળ નીકળ્યા. હા, સામે રહ્યું મેલડીમાનું મંદિર, ત્યાં જવાનું આપણે. તો મિત્રો, મેલડીમાના દર્શન કરી લો. જય મેલડીમાં. તો મિત્રો, આપણે મુના આવ્યા હતા અને અરવિંદ ભુવાજીને મળ્યા, મળીને ખૂબ જ આનંદ થયો. જોઈ લો. તો મિત્રો, આપણે દર્શન કરી અને હવે નીકળીએ. લેડો લીલાજી, બેસી જાઓ. એ માતા.
આવી ગયું.
માતાજીના દર્શન કર્યા, સુખ શાંતિ. હવે આપણે મેલડીમાના દર્શન કરી જવાના.
વિમાન મેલડી મારો.
માહુનું સારું કરજો.
તો મિત્રો, આ વિશાળ વલ્લો જુઓ. ગામનું નામ હું તમને કહેતો નહીં, પણ તમે કમેન્ટ કરજો આ કયા ગામનો વલ્લો. કેટલો વિશાળ વલ્લો. તો મિત્રો, આપણે ઘરે આવતા રહ્યા.
તો મેલડીમાના મુના જઈને દર્શન કર્યા.
તો ફુવો ઘરે આવ્યા છે.
હા, અમારા ફુવાને આશીર્વાદ બહુ આલે.
તો મિત્રો, સાંજના 6 વાગ્યા અને હું DuGuu બે જણા જઈએ હો મામાના મંદિરે, કારણ કે ત્યાં જઈ માછલીને આપણે મમરા ખવડાવવા જવાનું હ. તો કરણ ને કૌશિક આવી, એ બે જણાને આપણે લેતા આવીએ, એ રસ્તામાં આવી.
તો મિત્રો, આપણે પડીકને લઈ અને હે ને બાબરા મામાએ જવા નીકળી ગયા છીએ.
મિત્રો, આપણે મામાના મંદિરે આવી ગયા છીએ અને હવે જઈશું માછલીઓને મમરા ખવડાવવા. પેલા બિસ્કિટ નાખવા હતા કા કૂતરા કોઈ લાઈન નાખા.
તો મિત્રો, સદેવ કૂતરાને બિસ્કિટ ખવડાવે છે.
આ બાજુ આવ, લાય બીજી લાય. આમ તો વધારે હોય હોય પણ આ ઓછા. આ બાજુ આવતી બધું. ચાલો બીજા. તો મિત્રો, મામાની આરતી થવા માંડી છે જુઓ, અને આ બાજુ બે ભાઈબંધો મળીને ખાવા માંડ્યા છે. આપણા શરમાતા હતા, બીજું કોઈ નહીં.
હવે શરમ ભાગીજી.
હા, આપણે દૂર આવતા રહ્યા ને એટલે એમની શરમ ભાગી ગઈ છે. હવે વારી છે માછલીઓની. હા જો આવી બહાર, એવું નહીં નહીં આવતા.
આ માછલીઓ જો,
તું દૂર રહીને ઉતારજો કરમ. આ જો
આ કૂતરું પાવું આવી ગયું.
બિસ્કીટ હોય નાખ, ડુગુ પડીકા તોડીને નાખો.
આ માછલીઓ જો ખાલી તમે.
સબા સબ ખા બંને. થોડા દિવસો પહેલા હે ને, હું, મેહુલજી, અજય, કોઈ ત્રણ જણા આયા ને, ખાસી બધી મમરાની ઠેલીઓ લાવી દે. તું જોવો તો કોઈ માછલીઓ આવેલી નાખો કપસી.
કાચબો આવ્યો.
જો હા, આનો કાચબો જુઓ મિત્રો, જતો રે અંદર. આર્યો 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 કાચબો આવ્યો.
આ બીજો આવ્યો. આ મકા બીજો આવ્યો.
જો હા,
અરે
આ પેલો રહ્યો, આઈ રહ્યો જો બહાર આવો મિત્રો, આઈ રહ્યો જો.
આ મકા
હા દેખો, માછલીઓ સાથે અંદર કાચબા પણ છે. નાખો. તો મિત્રો, અહીંથી આપણે જવાનું હ જૂના ઘરે, દાદાનું કામ હ માતાજીનું થોડું, તે માતાજીનું કામ પટાવીને આપણે ડુગ્ગા માટે કેક ને લેવા જવાનું, ગિફ્ટ લેવા જવાનું. હજુ તો કશું જ એના માટે કંઈ કર્યું નહીં, આખો દિવસ કામમાં આપણે નીકળી ગયો છે.
એ કૌશિક અંદર નાખો.
હા જો કાચબા ને માછલીઓ
એ અંદર લે એટલે જાદે.
હવે પેલા બધા પડી કરે ને ઠેલીમાં ભરજો, આપણે બહાર કચરામાં નાખી દઈએ, બાળી દે. મોય ના જવું, વાર રાખજો. પેલું પડી જો એક.
તો મિત્રો, તમે કોયલનો મધુર અવાજ સાંભળી શકો, સામે સનસેટ થઈ રહ્યો. તો મિત્રો, કારણ કે મારા એક્ટિવા ચલાવવું હોય એને આવડે એટલે આપણે એને એક્ટિવા આપ્યું. આસ્તા આસ્તા બાજુ હાલો રિટર્ન. એને આવડે હો ભાઉ. એ એના કાકાના ઘરે રહ્યા ને ગાંધીનગર, તો એક્ટિવા લઈને દૂધ ને લેવા જાય. આ બાજુ હેડ, ટેલેન્ટેડ બોય. તો મિત્રો, જો આપણા જૂના ઘરે સવારે જે સાપરું તૈયાર કરતા હતા એ તૈયાર થઈ ગયું. કુટુંબી સભ્ય હવે આપણા જોડે આવી ગયો. આમ તો બાપડો દૂર હતો ત્યાં સાપરાએ, પણ હવે આપણા નજીક આવી ગયો. ગમે એવો મેમ્બર કહેવાય યાર, હું હસી એ અને એની દીકરી બે જણા. તો મિત્રો, આપણે માતાજીના દીવા કરી દઈએ. હવે સાંજના ટાઈમે આવ્યા હા, તો દીવાને કરી દઈએ, પછી જઈએ પેલા ઘરે. એ માં બહુચર શિકોતર, હે શિકોતર માં, મારી છે ધની માતા, મારી બબુની માતા, એ માં બીબડી શિકોતર, ભૂલચૂક માફ કરજો, લીલા લહેર રાખજો. દર્શન કરતે હોય તો દર્શન કરો માતાજીને, કરો બે હાથ જોડી, બે હાથ જોડી કરો, ભલું કરો. તો હવે બહુચર માં કરો. મિત્રો, આપણે બચ્ચા પાર્ટી જોડે ભેળ બનાવરાઈ હે. જુઓ,
હું અને પ્રતીકની મહેનત જોઈ લો.
એ પૈસા મારા હતા હો.
પૈસા મહેનત તમારી હતી, મહેનત તમારી.
આ બાજુ કરણ, આ જુઓ અમારો સિક્રેટ રૂમ, આ કુલર લઈને બેસી ગયા. હવે નાસ્તો
આ શિકાર દેખો, બપોરનો હુજ ગયો.
નિકુલ,
એ નિકુલ, એ નિકુલ.
તો આ ભેળનો નાસ્તો કરીને પછી આપણે જઈએ બજાર. કેવો ભેળ ભાઈ?
મસ્ત ટેસ્ટી બની. તો મિત્રો, ભેળ તો મેં બનાવી પણ મસ્ત બની.
બરાબર, આપણે ચાખી નહીં.
શક્તિ શક્તિ રાખું, તપેલું લઈને બેઠો. નિકુલ તો ઉઠે એમ લાગતો નહીં કરણ.
એક નંબર ટેસ્ટી બનાવી હો શક્તિ.
વાહ ભાઈ વાહ.
ભેળ બને હા, એ દુકાનની ભેળો.
તો મિત્રો, આપણે જવાનું હવે બજાર. આ છે મારા ભાઈ, ક્યાં છુપાય છે તું? મારા ભાઈ સંતાય છે.
બ્લોગમાં હું નથી આવતો.
હા,
બ્લોગમાં હું નથી આવતો.
આવી ગયા, હું નહીં આવો.
ના દીધા.
માં બીબડી શિકોતરના દર્શન કરી દો. આપણે બજાર જવું હોય પહેલા દર્શન કરતા જઈએ. જય માં બીબડી શિકોતર, માં બીએસ. તો મિત્રો, વાહ કરણ ત્રણ જણા બજાર જઈએ. કેક ને લાવવાની હતી અને સાયકલ ને લાવવાની. આપણે બજાર હેડ્યા, જોઈ લ્યો મિત્રો, આપણે જબરજસ્ત ટ્રાફિકમાં ફસાઈ ગયા. હા, આમ તો નોર્મલી અમારા બજારમાં આટલું ટ્રાફિક હોતું નહીં પાટણમાં, પણ આજ અહીંયા લગ્ન છે એટલે બહુ ટ્રાફિક. હા, 15 મિનિટથી ઊભા હતા, હવે ખુલ્યું હતું. ગાડીઓની લાઈન લાગી છે, તો તમને ઝૂમ કરીને બતાવી દો.
બા બે ગાડીઓ વચ્ચે જવા દઈ જો. તો મિત્રો, ટ્રાફિક પોલીસ પણ આવી ગઈ છે, ટ્રાફિક બહુ થઈ ગયું એટલે. જુઓ મિત્રો, લગ્નનું મેં.
આખું ઘર જ આટલે બનાવી દીધું એને તો.
તો મિત્રો, આપણે આવ્યા સાયકલના શોરૂમમાં. જુઓ, DuGuu માટે આવી સાયકલ જોવાનું ચાલુ કરીએ. ના હોય તો એને જ પૂછી લઈએ વિડીયો કોલ કરીને, જે પસંદ આવે. એક આ હજુ
આવી ગયો, આવી ગયો. વાહ.
પૈસાનો તું કા પેલું કરી, તું ખાલી સાયકલ ગમે.
જય માતાજી.
આ એક જો, આ એક આઈડી જો, મને તો આઈડી પસંદ આવી, બ્લેક. હા, બ્લેક.
મજા આવી ગઈ એમ કેમ છો યાર?
પછી એક આ જો,
તમે તો દેખાતા નથી યાર. કેટલા ફોન કર્યા, ફોન નહીં ઉપાડ્યા.
એક આ કેસરી હે.
પણ ફોન તો ઉપાડાય ને. મજા આવી ગઈ એમ ક્યાં?
તો મિત્રો, ત્યાં સાયકલ આપણે ફાઇનલ કરી દીધી અને બાન ત્યાં બેસાડીને આપણે આયા કેક લેવા, કારણ કે કેકનો ઓર્ડર આલીએ અને પછી વાર થોડી લાગે એવી હતી, એટલે બાન બિહારી અને અમે આયા. તો મિત્રો, કેક જોઈ લો તમે, કેટલા જાતની છે. તો મિત્રો, આ કોમ્પ્લેક્સમાં ગણપતિ દાદાનું મસ્ત મંદિર હે, દર્શન કરી લો. તો મિત્રો, આપણે સામાન લઈને નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે સામાન લઈને આવતા રહ્યા, કેક ને બધું. હવે જે સાયકલ આપણે ફિક્સ કરી એના પૈસાને કપાઈને સાયકલ લઈને જઈએ.
અને હું આ બધા ભાઈ બધા હસતા હોય બરોબર. હા, કોક વામે કે કોઈ વામે કે.
હું તમને ઘરે જઈને બતાવીશ કઈ સાયકલ લીધી એ, અહીંયા નથી બતાવતો.
હા, અને તો આપણા ઘેર.
આપણે ફાઇનલ કરી દીધી કેમેરો બંધ હતો એટલે.
હા, અને અમે તો બધું ગમ્યું
તને ખબર હે ભાઈ?
હા,
ધૂનન બુનન, બરોબર.
આ બીજો સામાન ચાલો.
તો મિત્રો, જો આપણે ઘરે આવી ગયા છીએ, આટલો બધો સામાન લઈને આપણે બાઇક સાથે આયા હા ઘરે, નેટ નેટ આયા હા.
તો મિત્રો, આપણે આ સાયકલ લીધી હતી, ઉભા લાઈક કરું.
અને DuGuને બધી કરી દે, DuGuને એન મમ્મી અને અજય ત્રણ જણા જે આવી બજાર DuGuu માટે એન મમ્મી ગિફ્ટ લઈ આવવા જઈએ. હે, જોઈ લો સાયકલ કેવી છે, જોઈ લો. તો હવે આપણે થોડું જમી લઈએ, જમી પછી સેલિબ્રેશન કરીએ. તો મિત્રો, 9:10 થવા આવી અને જો આ બાજુ તૈયારીઓ ચાલુ કરી દીધી. આપણે ખાઈ લીધું, બચ્ચા પાર્ટી તૈયારીઓ કરી રહી છે. બંટા આમ તાકજે,
તો મિત્રો, આ મકા ડેકોરેશન ની તૈયારી ચાલુ થઈ ગઈ છે. દેખો, આ મકા ફુગ્ગા ઈ, આ DuGuu જેનો આજ બર્થડે, આ શક્તિ, મોહિત,
જય માતાજી મિત્રો.
સહદેવ. ફુગ્ગા દેખો ખાલી તમે.
ઈકન જેવું મસ્ત લાગે ને.
હા, પરફેક્ટ.
હા, એ બાજુમાં એક, હા, ઈકન
એ બધા
ખરો
તો
પણ બધો નકર લાઈટના લીધે ફૂટી જાય.
લે.
તો ના ના ફૂટે, આ તો વ્હાઈટ હે ને એટલો વાંધો ના આવે.
ગરમ
તો મિત્રો, તૈયારીઓ થતા થતા આટલા આવ્યો.
ડબલ સાઈડ.
જુઓ, હજુ તો ફુગ્ગા ભોય પડે. શક્તિન, કરણ, નિકુલ ને બધા તૈયારીઓ જોરદાર કરી.
લાવજે.
આ બધું એમને જ કર્યું. ફુગ્ગા એમને જાતે ફૂલાયા, ડેકોરેશન એમને કર્યું. મોહિત આપણા બાજુ મોહિત.
હવે ફુગ્ગા અમે જ ફોડશે, કોઈ નહીં ફોડવા.
હા, ફોડવા મેં ફુગ્ગા આઈડિયા જ ફોડશી.
આપણે જ ફોડશે.
ગાઈસ, ડેકોરેશન તૈયાર થઈ ગયું. આમાં DuGuu
અને સાથે DuGuu પણ તૈયાર થઈ ગઈ હે, જુઓ.
DuGuu કપડો બદલી દીધા આપણા ભરતભાઈ કે.
અને DuGuu માટે સ્પેશિયલ મારા પપ્પાના નોકરી ઉપરથી ઘરે બોલાયા. અને અમુક લોકોની કમેન્ટ હતી કે તમારા પપ્પા શું નોકરી કરે? મારા પપ્પા કોઈ એટલી હાઈફાઈ નોકરી નહીં કરતા, માપની જ છે, પણ જે છે એ બરાબર છે. તો આવી થોડી વારમાં આપણે બધું ગોઠવી દઈએ અને પછી કેક કાપવાનો પ્રોગ્રામ કરીએ. તો મિત્રો, જો ફાઇનલી બધું રેડી થઈ ગયું અને કેક અહીંયા લાવી દીધી છે, જોઈ લો. અને હજુ સુધી આપણે DuGuu સાયકલ બતાવી નહીં, બીજે બધાએ જોઈ લીધી, DuGuu નહીં બતાવી.
જાવે લગે.
ખાલી આ સાયકલ હાથે જો ફોડવા જો ને એટલે સાયકલ હાથે.
એ ઓય લગાઈ દે, ઓય લગાઈ દે અર્જુન, ક્યાં લગાઈ દે? બસ આવી આવી ગયું.
એ વચ્ચે લગાવી.
લે હાડો, હવે નિકુલ ગો.
ચાલુ કરો, હેલો કરણ.
કયું ગાવું? બાર બાર દિન કે ભાઈ હેપી બર્થડે?
કરણ મામા મામા પછી કહેજે.
બાર બાર દિન યે આયે, બાર બાર દિન યે આયે, તુમ જીઓ.
હજારો સાલ.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday. તો મિત્રો, ટેટા ઉપર હલબલ ઉજળી રહી છે અને આટલે કેક કાપવાનું ચાલુ છે, જોઈ લો. હજુ તો આ ટેટા
હા,
ટેટા ઉપર હલબલ.
બસ પેલા બાકી રાખજો, પેલા વાળાને.
લે હાડો, હવે તમારે સરપ્રાઈઝ ખોલો, હેડો. હા,
આ ગિફ્ટ ખોલો હેડો.
ભાઈ રાખ.
તો હવે DuGuuની ગિફ્ટ રિવીલ થા. DuGuu એ નહીં જોઈ હો.
લે આઈ જા, હેડો.
પેલા મોટી ખવડાવી દે.
લે હેડો.
હતા દાદાને ખવડાય તું.
લે લે મમ્મી આઈ જા, તું ખવરાય ખાલી એને.
તૂટી ગયો.
એ ફોવા દેજે લાવજે.
પેલું
જો
ભાઈ ખાહી નહીં ખવડાવશે.
એટલે ખવડાવશે ખાલી.
ખવડાવો.
ઈવન તો એવું લાગતું છે.
હા. શીખ્યા શીખ્યા, આટલી ઉંમરે શીખ્યા ખરી.
Happy birthday. Thank you કે, thank you કે.
પછી લાગો.
નહીં ગોદી કહું ફુગ્ગા.
લે તારી ગિફ્ટ ખોલો હવે.
હવે ગિફ્ટ ખોલો.
ગિફ્ટ ખોલો હેડો તમે.
ચલો, ગિફ્ટ રિવીલ.
ક્યાં જાઓ?
મુહૂર્ત કરો.
યા શર્મા છે નહીં? હા.
ચલાવો ઓટો મારો.
ઓટો મારે સુઈ મારે ઓટો મારે છે.
બસ બસ બસ.
મારો ઓટો.
કોરે કોરે ઓટો માર દેવો.
માર દે ઓટો.
જા.
હા.
જબર આવડે.
અને હવે બધા ઉતરીને પછી લાગો.
લે હેડો હવે સાયકલ લઈ જાઓ ને બધાને કેક ખવડાવ ને ફોટા પાડો.
પેલા પગે લાગી જાય બધા.
લે હેડો.
પછી કેક ખવડાવજો.
હવે બધા ખવડાવે.
તો મિત્રો, બર્થડે સેલિબ્રેશન થઈ ગયો. અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ આજનો. તો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. રહી જાય જો, આ રહી જાય. હા. તો મિત્રો, મારું એડિટિંગ પટ્યા પછી મને ભૂખ લાગી હતી ને રાતના વાગી 12:30 ઉપર ટાઈમ થયો હો. આપણે મેગી બનાવીને ખાઈએ હો. હવે આટલે વ્લોગ પૂરો.